Matrubhumi News, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
જામનગરમાં કોંગ્રેસ કાર્યાલય પાસે ભાજપ કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો જોવા મળ્યા. જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બંને પક્ષના કાર્યકર્તા સામ સામે આવતા બબાલ સર્જાઈ હતી. ધરણા કાર્યક્રમમાં એસસી મોરચાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ગૌતમ ગેડિયા, ધારાસભ્ય દેવેશભાઈ અકબરી, રીવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, મહામંત્રી સહિતના કાર્યકર્તા જોડાયા હતા. ભાજપના કાર્યકરો રાહુલ ગાંધીનું પૂતળું સળગાવવા કોંગ્રેસ કાર્યાલય પાસે આવતા ઝપાઝપી થતા ભારે ઘર્ષણ જોવા મળ્યું હતું, જેમાં કોંગ્રેસ શહેર પ્રમુખને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કોંગ્રેસ કાર્યકરો હાલ કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહનું કરી રહ્યા છે વિરોધ. કોંગ્રેસ શહેર પ્રમુખને ઈજા થતા પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ હોસ્પિટલ પહોંચ્યા હતા.
આજે જ્યારે સંસદની લડાઈ શેરીઓ સુધી આવી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રીઓ, મેયરશ્રી, કોર્પોરેટરો અને એમની આખી ટીમ કોંગ્રેસ કાર્યાલય આવી કોંગ્રેસ કાર્યાલયની અંદર ઘૂસવાનો જ્યારે પ્રયત્ન કરે, સરા જાહેર પૂતળા લઈને આવે અને છતાં તંત્ર એમને રોકે નહીં. આ એમને લાયસન્સ આપી દીધું છે. વારંવાર પૂતળા દહન કરીને આજ દિવસ સુધી એક પણ પૂતળા દહન માટે પોલીસે એ કાર્યકરોની ધરપકડ નથી કરી. જનતા જ્યારે મત આપે છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમ છે કે હવે અમને કોઈ હરાવવાવાળું નથી, અમને કોઈ પૂછનાર નથી, અમને કોઈ કહેનાર નથી. લોકશાહીમાં વિરોધ હોઈ શકે, બંને પાર્ટી પોતપોતાની રીતે વિરોધ પ્રદર્શન કરે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી ખુલ્લમ ખુલ્લા ગુંડાગીરી ઉપર આવી ગઈ છે. આજે અમારા શહેર કોંગ્રેસના પ્રમુખ માનનીય દિગુભા જાડેજા અને સાથે જ યુવક કોંગ્રેસના 78ના પ્રમુખ હરેન્દ્રસિંહ જાડેજા, આ બંને પર હિચકારો હુમલો કરી અને જે ગુંડાગીરીનું વરવું પ્રદર્શન કર્યું છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. કાનૂની રીતે, કાયદાની રીતે તો જે કરવું હશે એ કરશું, પરંતુ જામનગરનું સૌહાર્દ ન બગડવા માટે મેં 25 વર્ષ પ્રયત્ન કર્યા છે અને ક્યારેય જામનગરનું વાતાવરણ બગડવા નથી દીધું. જો ભારતીય જનતા પાર્ટીને આ જ કરવું હોય તો એક તરફી આ નહીં ચાલે. જામનગરનું વાતાવરણ બગડશે અને જામનગરનું વાતાવરણ ન બગડે એના માટેના અમારા પ્રયત્નો છે. આપના માધ્યમથી પોલીસ તંત્રને, કલેક્ટરશ્રીને, આ બધાને હું જાણ કરું છું કે મહેરબાની કરીને આ તમે ભારતીય જનતા પાર્ટીનું એક તરફી ખેંચવાનું બંધ કરો અને આ રીતના જો હિચકારા હુમલા થશે તો જામનગરનું વાતાવરણ આવતા દિવસની અંદર આટલું પવિત્ર નહીં રહે અને વાતાવરણ ખરાબ થશે. પાર્ટી એમની પાસે પણ છે, પાર્ટી અમારી પાસે પણ છે, પરંતુ લોકશાહી ઢબે વિરોધ કરી શકાય. કોઈના કાર્યાલયમાં કરી અને તોડફોડ કરવી એ લોકશાહીની રીત નથી.
રિપોર્ટર હિરેન ગાંધી, Matrubhumi News, Jamnagar. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.